તાવડિયા ગામે સરકારી પશુ દવાખાનાની ઘટના છે. પશુ ચિકિત્સા અધિકારીની ટીમ સ્થળ પર પહોંચી. ત્રણ અધિકારીની ટીમ તપાસ કરી રહી છે. પશુ દવાખાનામાંથી ટોયલેટમાંથી દવાઓનો જથ્થો મળી આવ્યો છે. કોથળા અને બોક્સ ભરીને એક્સપાયરી દવાઓ મળી આવી છે. હૈદરી ચોક પશુ દવાખાનામાંથી આ એક્સપાયરી દવાઓ મળી આવી હતી. ગઈકાલે છવ્વીસ દવાઓ એક્સપાયરીવાળી સીઝ કરાઈ હતી. આજે વધુ દવાઓનો જથ્થો પશુ દવાખાનામાંથી મળી આવ્યો છે. બાયોમેડિકલ વેસ્ટ નિકાલ કરવાના નિયમોના પણ લીરે લીલા ઉડી રહ્યા છે. શું એક્સપાયરી દવાઓથી પશુઓની થતી હતી સારવાર? આ એક મોટો સવાલ છે.
Mehsana ની અંદર પશુ દવાખાનાની લાલિયાવાડી સામે આવી છે. ગઈકાલે હૈદરી ચોકની અંદર હૈદરી ચોક વિસ્તારમાં આવેલ પશુ દવાખાનામાં એક્સપાયરી ડેટની દવાઓ મળી હતી, ત્યારે આજે તાવડિયા ગામમાં આવેલ જે છે પશુ દવાખાનું છે તેમાં મોટા પ્રમાણમાં એક્સપાયરી દવાઓ જે છે તે મળી આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે પ્રકારે આ દવાઓ અહીંયા હું આપને દ્રશ્યો પર બતાવવા માંગીશ કે એક્સપાયરી ડેટ સાથેની દવાઓ હાલમાં અહીંયા રાખવામાં આવતી હતી. બે વર્ષનું જે છે તે આમાં મેન્યુફેક્ચરિંગ ડેટથી હોય છે, એટલે માર્ચ બે હજાર બાવીસ, માર્ચ બે હજાર ચોવીસમાં આ દવા એક્સપાયર થઈ ગઈ છે. ત્યારે કહી શકાય કે દવાખાનાના બાથરૂમમાં પણ દવાઓ જોવા મળી રહી છે. એક્સપાયર્ડ એક્સપાયર દવાઓ જે છે તે મોટા પ્રમાણમાં અહીંયાથી મળી આવી છે. મુખ્ય વાત કરીએ તો પશુઓના પણ કહી શકાય કે આ જ બધી દવાઓથી પશુઓની સારવાર કરવામાં આવતી હોય તે પ્રકારની હાલમાં પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યારે પશુ તબીબોની ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરી છે. તમામ પ્રકારની જે દવાઓની હાલમાં જે છે તે ગણતરી પણ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો તમામ અલગ અલગ પ્રકારની દવાઓ અહીંયા જે છે તે એક્સપાયરી મળી આવી છે અને પશુ તબીબોની ટીમ અહીંયા પહોંચી છે અને તમામ દવાઓની ચકાસણી કરવામાં આવી રહી છે. આપણી સાથે તબીબ છે, આપણે તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું અહીંયા દવાઓ કેટલા પ્રમાણમાં જે એક્સપાયરી ડેટની દવાઓ મળી આવી છે?
માનનીય મદદનીશ પશુપાલન નિયામક સાહેબની સૂચના અનુસાર ત્રણ પશુ ચિકિત્સા અધિકારીની એક કમિટી રચવામાં આવી છે, જે કમિટી અત્યારે હાલ અહીં કામ કરી રહી છે. કઈ દવા કેટલા પ્રમાણમાં છે એનો જથ્થો સુનિશ્ચિત કરી અને આપને જણાવવામાં આવશે.
શું કહેશો સાહેબ, આ દવાઓ જે મળી છે, આ આ દવાઓથી જ અત્યાર સુધી પશુઓની જે છે તે સારવાર કરવામાં આવતી હશે?
એ જે તે પશુ ચિકિત્સા અધિકારી કહી શકે, અહીં જે હાજર હતા નોકરી એમની. અમારું કામ છે હાલ કઈ દવા કેટલી છે એ ઉપરનું બાકી વડી કચેરી.
સાહેબ, મોટા ભાગની દવાઓ તમામ એક્સપાયર જોવા મળી છે, એટલે સીધી વસ્તુ છે કે જે દવા અહીંયા જે પશુ પ્રેમીઓ, જીવદયા પ્રેમીઓ અહીંયા જે જે પશુઓને કે લઈને આવતા હશે, પોતાના પશુઓને પણ અહીંયા લઈને આવતા હશે, તો તેની દવા આ દવા આ સારવાર આ દવાથી થતી હશે.
એ અમારું કામ ખાલી તપાસ સમિતિનું એટલું છે કે કઈ દવા કેટલી છે. હવે જે તે અહીં વીઓ હતા એ તમને આના વિશે વધુ જવાબ આપશે.
બિલકુલથી હું આપને ફરીથી આ બતાવવાનો પ્રયત્ન કરીશ. દવાઓ જે છે તે અહીંયા વિવિધ મળી આવી છે. મુખ્યત્વે જે આ દવાઓની હાલમાં ગણતરી પણ કરવામાં આવી રહી છે, કયા કઈ દવાઓ જે છે એક્સપાયરી છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ લેબલ અહીંયા ફાડી નાખવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કેમેરામાં કે આ લેબલ અહીંયા ફાડી નાખવામાં આવ્યું છે. ડેટનું જે લેબલ હોય છે તેને ફાડી દેવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે સીધે સીધા પશુઓને જે છે તે આ દવાથી સારવાર કરવામાં આવતી હોય તે પ્રકારની વાત છે. અને દવાઓ પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે પ્રકારે આ દવા છે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં જે છે તો આપ જોઈ શકો છો આની એક્સપાયરી ડેટ જોવા મળી રહી છે. માર્ચ બે હજાર બાવીસમાં પેકિંગ થયેલું છે, ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આ દવા એક્સપાયર થઈ ચૂકી છે. એટલે કહી શકાય કે દવાઓ જે છે તે એક્સપાયરી અહીંયા વપરાતી હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. હાલમાં તો જે છે તે ત્રણ તબીબોની ટીમ બનાવીને અહીંયા સમગ્ર તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે, પરંતુ સ્પષ્ટપણે Zee ચોવીસ કલાકના કેમેરામાં પણ આ દ્રશ્યો કેદ થયા છે કે હાલમાં જે પ્રકારે આ દવા જે Mehsana માં પણ હૈદરી ચોક વિસ્તારમાં જે એક્સપાયરી દવાનો જથ્થો મળ્યો હતો, તેમ તાવડિયા Mehsana ના જે આ તાવડિયા ગામ છે ત્યાં આગળ પણ હાલમાં એક્સપાયરી દવાઓનો જથ્થો મળી આવ્યો છે. પશુ દવાખાનું છે તેમાં તમામ પ્રકારની દવાઓ હાલમાં એક્સપાયર જોવા મળી રહી છે અને એક્સપાયરી દવાથી આ પશુઓની સારવાર કરવામાં આવતી હોય તે પ્રકારની હાલમાં પ્રાથમિક માહિતી મળી રહી છે. તેજસ દવે, ઝી મીડિયા, Mehsana.
જૂનાગઢમાં સ્વામિનારાયણ મંદિરના